પ્રમાણો છે, પરચાઓ છે કે બાપાએ નોમ દસમની સંધ્યે બાપાનો ગેબી અવાજ થાય છે, લૂલી બકરી સાજી કરે છે, બાદશાહનો પાઠો મળ્યા છે, મટાડી દે છે, આંધળાને આંખો આપે છે, નિર્ધનિયાને ધન આપે છે. આ બધા બાપાના પ્રમાણો છે. વાંઝિયાના પારણા બંધાવે છે. પણ એ તો બાપાના જન્મ જ ચાર ચાર જન્મ. પહેલે ગુરુ જોધલ જનક હતા, બીજે મેઘ ધારુજણ, ત્રીજે મેઘ માયા થયા, ચોથે જોધલપીર પ્રમાણ. બાપાનો જે અવતાર થયા એ દીન દુખિયાના દુઃખો દૂર કરવા માટે જ બાપાના અવતાર થયા છે, ચારે ચાર અવતાર. અને આજે પણ બાપાના દ્વારે જઈને માથું ટેકવી આવે તો આપણી બધાની દરેકની મનોકામના, દરેકની મુરાદો પૂરી થાય છે. જોધલપીરના દરબારથી કોઈ ખાલી આવ્યું નથી અને ખાલી આવવાનું નથી, કારણ કે બાપાનો જન્મ જ દીન દુખિયાના દુઃખો દૂર કરવા માટે. પણ ભાઈ, આપણને શ્રદ્ધા વિશ્વાસ હોવા જોઈએ તો બાપાના પ્રમાણો આપણને મળે છે. ને ભક્તિ એ શ્રદ્ધા, વિશ્વાસ, પ્રેમ ભાવની ભક્તિ છે. બાકી એની વગર ભક્તિ શોભતી નથી. મૂળ ગુરુ પર વિશ્વાસ, બસ. બાપાએ પુકાર કર્યો જોધલપીર બાપાને કે અલખ ધણી, તમે પાટે પધારો. પાટ કેતા આ ઘટમાં જે આ દીવો ઝળકી રહેલો છે, એવો દીવો આપણા ઘટમાં છે. પણ કોઈ સાચા સદગુરુ મળી જાય તો દીવાની અંદર અનુભૂતિ કરાવે. એટલે સંતો મહાપુરુષ કે કોઈ મિલ જાય, ઘટ ભીતર અલખ લખાવે, બિન બત્તી બિન તેલ જલતી જોત દિખાવે. આ તો કોળિયું છે, ઘી છે, રૂ છે, એનાથી દીવો જલે છે.
બસ.
પણ કબીર સાહેબ કે હમ વાસી ઉન દેશ કે જહાં રેન દેન ના હોય, દિયા જલે અગમ કા, બિન બત્તી બિન તેલ. બસ, જ્યાં સુધી ગુરુએ દીવો નથી અળગાયો ત્યાં સુધી ભાઈ સીતારામ કઈ વળે નહીં. એવા સદગુરુ બાલુરામ સ્વામી મળ્યા, બાપા મળ્યા અને ઘટ ભીતર એ દીવાની ઓળખાણ કરી આપે અને કહે, તારા રે ઘટમાં પિયુજી બિરાજે, અંતરપટ જોને ખોલી, હૃદયમાં વસ્તુ છે અણમોલી. તારા ઘટમાં જ જોધલપીર છે, બીજા કયા જોધલપીરને શોધવા જવાના? સદગુરુ મળે, બ્રહ્મલીન સદગુરુ બાલુરામ સ્વામી મળ્યા, ઘટો ઘટમાં જોધલપીર છે, એની ઓળખાણ કરાવી આપી. બાકી આપણે કેસરડી ગયા છે, 10 વર્ષથી, 20 વર્ષથી, 50 વર્ષથી, 70 વર્ષથી કેસરડી ગયા છે. બાપાની કબર છે, બાપાનો ફોટો છે, બાપાનો સ્ટેચ્યુ છે. જોધલપીર કાં છે?
બરાબર.
જોધલપીર કાં છે? આપણે કે કેસરડી દર્શન કરીને આવ્યા, કોના દર્શન કરીને આવ્યા? બાપો કાં છે?
એ બાપો સદગુરુની શાનમાં છે.
લાલમાં લાલ બીજો.
જો કોઈ બ્રહ્મનિષ્ઠ સદગુરુ મળી જાય તો એ જોધલપીરની ઓળખાણ કરાવી આપે. બાકી ડાયરેક્ટ જોધલપીર કોઈને મળતો નથી. સદગુરુ મળી જાય તો ઘટોઘટમાં જોધલપીર છે એની અનુભૂતિ બાપાની કરાવી આપે. એવા જ બાલુરામ સ્વામી બ્રહ્મનિષ્ઠ, બ્રહ્મ સુશીલ અને બ્રહ્મ ક્ષત્રિય એવા સદગુરુ મળ્યા અને તારો જોધલપીર તારા ઘટમાં છે. પણ મેં કીધું, બાપા, કેવી રીતે? તો जैसे तीली में तेल, जैसे चकमक में आग, जैसे फूलों में बास, तेरा साहेब तुझ में है, ઝાંક શકે તો ઝાંક. તારો ભગવાન, તારો જોધલપીર તારા ઘટમાં જ છે. બસ એની અનુભૂતિ કરી દે. એને નિત્ય દર્શન, રોજના દર્શન. આપણે કેસરી જાય તો એક જ વાર દર્શન થાય, પણ આ ઘટમાં 24 કલાક જોધલપીરના દર્શન થાય એમ છે. પણ ભાઈ, કોઈ સાચા સદગુરુના પાવલા પકડી લેજો. જ્યાં સુધી સાચા સદગુરુ નહીં મળે ત્યાં સુધી આ વાત અધૂરી રહી જાય છે. પણ જ્યારે બ્રહ્મનિષ્ઠ સદગુરુ મળી જાય ત્યારે ઘટોઘટમાં પ્રભુ જોધલપીર બિરાજમાન છે, એની અનુભૂતિ આમાં થાય. એટલે બાપા પુકાર કરતા, હે જોધલપીર બાપા, તમે આ પાટે પધારો. પાટ કહેતા ઘટમાં પધારો. એ અલખ ધણી, તમે પાટે પધારો. અલખ કહેતા જે લખવામાં નથી આવતો. એટલે અલખ અલખ સબ કોઈ કહે, અલખ લખે ના કોઈ. અલખ લખ્યા એને સબ કુછ લીખ્યા. લીખ્યા અલખ ના હોય, लिखने वाले ने सब कुछ लिख लिया. જાકો હે ગુરુ જ્ઞાન. સુરતા અને શબ્દના આંતરે આ જોધલપીર રમી રહેલો છે. આપણી સુરતા જ્યારે ગુરુ મહારાજે નામ, શબ્દ, વચન આપેલું છે એમાં ભળી જાય, બસ જોધલપીરના દર્શન થઈ જાય. અને જોધલપીર કેવો, ભગવાન કેવો, ઈશ્વર કેવો, રામ કેવો, કૃષ્ણ કેવો, જે કેવો તે. ને સંતો પ્રમાણ આપી ગયા છે અને કહી દીધું છે કે સોહમ સૂરજ ઉગતા તેજ તારું દેખાય, કહે લાલદાસ જોધા પ્રતાપે એ તું કહેવાય. અહીંયા સંતોએ આંગળી મૂકી છે. કોના માટે? તમારા મારા માટે સંતોએ ઉપકાર પર ઉપકાર કરી ગઈ છે કે જોધલપીરને હું ખડિયા કરે, તારા ઘટમાં જ છે, તારા શરીરની અંદર બાપો બિરાજમાન છે, એના નિત્ય દર્શન કરી દે. વરમાં એકવાર બાપાની દાંડી વાગે, તારા ઘટમાં 24 કલાક જોધલપીરના ડંકા વાગી રહેલા છે. પણ ભાઈ, કોઈ સાચા સદગુરુના પાવલા પકડી લે તો તારો આ જન્મારો સફળ થઈ જાય. બાકી જ્યાં સુધી સાચા સદગુરુ નહીં મળે ત્યાં સુધી આ વાત બધી અધૂરી રહી જાય છે. આ તો પ્રગટ પુરુષ બાલુરામ સદગુરુ મળ્યા અને પ્રગટ દીદાર કરાવ્યા. ચાલ બેહી જા હાંભે, તારા જોધલપીર તારા ઘટમાં જ છે. બાપાને કહું તું કાં ખોડવા જાય? આવા સદગુરુ જ્યારે મળે ને ત્યારે આપણા જીવનનો આરો આવી જાય. એવા સદગુરુ બાલુરામ સ્વામી મળ્યા અને ઘટોઘટમાં જોધલપીર રમી રહેલો છે, એની ઓળખાણ કરાવી આપી કે જોધલ જોત સદા જાગતી, તને કૃષ્ણ કહું કે રામ. જો એને જે કેવું તે ચાલે બાપાને.
અને પલે પલે આજે બાપા પ્રમાણ આપી રહેલા છે, પલે પલે પ્રમાણ આપી રહેલા છે. પણ શુદ્ધ હૃદયનો ભાવ હોવા જોઈએ તો બાપા દોડતો આવે. બાકી જેને વિશ્વાસ, શ્રદ્ધા, ભાવ, પ્રેમ નથી, એને ભાઈ કોઈ દાડો, કોઈ દાડો કામ નહીં થાય. ભક્તિ તો શ્રદ્ધા, વિશ્વાસ, પ્રેમની છે ભાઈ. એની ભક્તિ કરવાની છે. અને આગળના પુરુષ એવા હતા, જ્યારે પ્રભુને આરાધ કરતા તો પ્રભુ આ પૃથ્વી પર બિરાજમાન થતા હતા. જ્યારે આપણે બાપાના ભજનો ગાય છે, આપણી 33.5 કરોડ આ જ્યારે રૂવાટા ઊભા થઈ જાય ને, તો અખિલ સૃષ્ટિના સર્જનહારને અહીંયા આવવું પડે.
હા, હા.
અહીંયા મોજૂદગી જોધલપીરની છે જ, પણ આપણને એ દિવ્ય ચક્ષુ નથી. જો દિવ્ય ચક્ષુ મળેલા હોય સદગુરુ દ્વારા, તો આ જોધલ જ્યોત સદા જાગતી. આ જ્યોત આખા ઘર ઘરમાં ફરફરે, જેના ઘટમાં આ જ્યોતનું પ્રાગટ્ય થયું છે, એ આખી જ્યોત આખા ઘરમાં ફરફરે અને ઘરમાં સુખ શાંતિ સાહેબી રહીશ. આ બાપાનું પ્રમાણ છે, આપણે માનેલા છે. અને જ્યારે બાપા પધારે છે ત્યારે ગુરુ મહારાજ બાલુરામ સ્વામી બોલતા કે બાપા, તમે જ્યોત સ્વરૂપે ભલે પધાર્યા, ભલે પધાર્યા. પછી માતાઓ, બાળ ગોપાળ તથા ભાવિક ભક્તજનો, આજે જે કંઈ જોધલપીર બાપાનો પાઠ મંડાયો છે, આપણા ગુરુભાઈ એવા હરીશભાઈ હરકિશનભાઈના ઘરે છોકરાને પણ હેપી બર્થડે હતી. ઘરમાં પણ સુધારા વધારા, રિનોવેશન કામ કરાયું અને કથા પણ હતી બધું. ને સગા સંબંધીઓને, ભાવિક ભક્તોને ઘરે જોધલપીર બાપાના પાટોત્સવમાં બોલાવ્યા. ખૂબ ખૂબ એવા હરીશભાઈને, ના ઘરના બેનને, બધાને જ ખૂબ, છોકરાઓને, બધા ભાઈઓ બધા આવ્યા, બધાને જ ખૂબ ખૂબ ધન્યવાદ. જોધલપીર બાપાના દરબારમાં આપણે બેઠા છે. ઘણા સમયથી હરીશભાઈનો ભાવ હતો. ભાદરવા સુદ બીજ વખતે હરીશભાઈ આવેલા કે બાપા, આપણા ઘરમાં પાઠ કરવાનો છે. મેં કહ્યું, કાંઈ વાંધો નહીં ભાઈ, ગુરુ મહારાજ તમારો ભાવ પૂરો કરે. આમ વાયક લઈને ગયેલા. આજે વાયકનો દિવસ આવી ગયો છે. જોધલપીર બાપાનો પાઠ મંડાયો છે. આપણે સૌ જાણીએ છીએ હરીશભાઈને. આપણે એક જ ગુરુના બાળકો છીએ. આપણા સિરતાજ ધણી બાલુરામ સ્વામી, મૂળ ગુરુ ગાદી કેસરડી, જોધા બાપાની જગ્યા. બાપાનું પ્લેટફોર્મ મળ્યું, બાપાનું જ્ઞાન મળ્યું. કેસરડીથી નથુરામ બાપા આવ્યા અને નથુરામ બાપા આવીને એમની કૃપા સદગુરુ બાલુરામ સ્વામીને આ પરવાનો આપ્યો છે. અને ગુરુ મહારાજ બાલુરામ સ્વામીએ આખા ઓલપાડ તાલુકામાં, દક્ષિણ ગુજરાતમાં ઘરે ઘરે જઈને જોધલ જ્યોતનો પ્રકાશ ફેલાવ્યો છે. એમનાથી જેટલું થયું એટલું બાપાએ પોતાની કાયા ગહી નાખી છે. એવા સદગુરુ બાલુરામ સ્વામી બાપા આપણા હતા. અને ઘરે ઘરે જઈને આ જોધલ જ્યોત વસ્તુ શું છે એનો બાપાએ પ્રચાર કર્યો, બધાને બ્રહ્મજ્ઞાન આપ્યું છે. એટલે ખૂબ ખૂબ ધન્યવાદ છે આપણા હરીશભાઈને, એમના ઘરના ને દીકરી જમાઈ બધા જ ભાઈઓ બધા આવ્યા છે. કડરામાં પણ મંડળને બધા ભક્તો આપણા ગુરુભાઈઓ ગુરુબહેનો આવ્યા છે. બધાને ખૂબ ખૂબ ધન્યવાદ. બાપાની જ્યોતની છાયામાં આપણે બધા બેઠા છે. ખરેખર આપણે બધા ભાગ્યશાળી છે કે આવું બાપાનું પ્લેટફોર્મ કેસરડી જોધા બાપાનું, અને બાપા ગયા પછી નાથુરામ બાપા પણ આ અવિરત ધારા ચાલુ રાખી છે. અને પાઠની પરંપરા અત્યારથી નહીં, પણ જોધા બાપા હતા ત્યારથી. જોધા બાપાની જગ્યામાં બે ફાટા પડે છે, એક નાડના અને એક બુંડના. જોધલપીરનો શિષ્ય ખેડામાં વજાભાઈ, જોધલપીરે બાપા એને ગુરુગાદી સોંપી. આજે વજાપીર થઈને એ ખેડા ડિસ્ટ્રિક્ટમાં પૂજાય છે. જોધલપીરના શિષ્ય ટિહલભાઈ, એ ટિહલ પીર થઈને કણભામાં આજે પૂજાય છે. એ જોધલપીર બાપાના નાડના શિષ્ય છે. આજે એ લોકોની ગુરુ ગાદી જોધલપીર કેસરડી છે, પણ નાડના ગુરુ ગાદી છે. જેમ ટિહલ પીર કણભા એ જોધલપીરના શિષ્ય, નાડના શિષ્ય, નાડના બી સંતો થાય છે. અને ખેડામાં વજાપીર એ બી જોધલપીરના શિષ્ય. આ બાજુ નથુરામ બાપા કેસરડીથી આવ્યા અને એ જ પરવાનો બાલુરામ સ્વામીને આપ્યો. એટલે JODHALPIR MANDIR MOR એ જોધા બાપાની નાડની ગુરુ ગાદી છે. એ બાપાની નાડની ગુરુ ગાદી છે. નાડના બી સંતો થાય છે અને બુંડના પણ સંતો થાય છે. આપણે બધા ભાગ્યશાળી, આવા સાચા સદગુરુ આપણને મળ્યા. બસ બીજું શું જોવે ભાઈ, બીજું કંઈ નહીં. જોધલપીરને આપણે જાણતા નહીં હતા, પણ સદગુરુ મળ્યા અને બાપાએ ઓળખ કરાવી. કારણ કે ગુરુ ગોવિંદ દોનો ખડે કિનકો લાગુ પાય, બલિહારી મારા ગુરુદેવની, જીને ગોવિંદ દિયા બતાય.
આપણે જાણતા નહીં હતા, પણ સદગુરુ બાલુરામ સ્વામી દક્ષિણ ગુજરાતમાં આવ્યા બસ. અને અમારા મોર ગામ તમે જાણો છો બધા, મોર ગામના લોકો કેવા હોય બધા, ખાટલી પીટલીને કોઈનું માને નહીં બધે. હવે બહુ ચોખવટ કરવા જેવી નથી. હવે એવા ગામમાં આવીને અહીંયા જોધલ જ્યોતનો પ્રકાશ ફેલાયો એ કંઈ નાની હોની વાત નથી ભાઈ, એ બાપાની કૃપા છે. બાકી અમારા મોર ગામમાં દાડે પોલીસ આવવું હોય ને તો પોલીસને વિચાર કરવો પડે. દાડાના પોલીસ અમારા ગામમાં આવે નહીં, પણ એ ગામમાં સદગુરુ બાલુરામ સ્વામીના જ્યાંથી પગલાં પડ્યા, આખું ગામ ધાર્મિક બન્યું. ખાલી એક સંતના પગલાં પડવાથી આખા ગામમાં પરિવર્તન આવે છે. સ્વાધ્યાય આવ્યો, ગાયત્રી પંથ આવ્યો, અનેક અનેક પંથો આવ્યા, બ્રહ્મકુમારી આવ્યું, બધું જ આવ્યા. બાપાને એક ખાલી મોર ગામમાં પગલાં પડવાથી આ કેવી મહાન વિભૂતિ, એના વિશે કંઈ બોલાય એવું નથી. અને બાલુરામ સ્વામીએ પોતાની કાયા ગહી નાખી અને ઘરે ઘરે એક એક ઘરમાં જઈને, ગામડે ગામડે જઈને, ત્યાર તો ઘોડા ગાડીની પણ બાપા બસમાં જતા, ચાલતા જતા, એની ચંપલ ગહી નાખી બાપાએ, પોતાનું શરીર ગહી નાખ્યું. કોના માટે? તમારા મારા માટે, કે આ વાતને કોઈ અનુભવ કરી લે, આ વાતને કોઈ જાણી લે, એના માટે ઘરે ઘરે જઈને આ જોધા બાપાનો જ્ઞાનનો પસારો કર્યો. એવા આપણા સદગુરુ બાલુરામ સ્વામી હતા. કોઈની પાસે કંઈ નહીં અપેક્ષા રાખી નિસ્વાર્થ ભાવે બાપાનું જ્ઞાન, બ્રહ્મ જ્ઞાન દરેક જગ્યાએ એમણે પીરસ્યું. બસમાં મોડું વહેલું થતું, શિયાળો, ઉનાળો, ચોમાસું એવું કાંઈ જોયું નહીં. પીલાતા પીલાતા કોઈક વાર આકરી ગરમીમાં ચાલતા ચાલતા છેક ટકાથી માંડીને, કડરામાંથી માંડીને, કણબી પારડીને, ઓબલાથી માંડીને ઘરે ઘરે જઈને બાપાનો આ જ્યોતનો પ્રસાર કર્યો છે એ સદગુરુ બાલુરામ સ્વામી. આજે જે આપણા બેઠા છે બધા આપણે ગુરુભાઈઓ, જે આનંદ કરીએ એ બાલુરામ સ્વામીની કૃપા છે, બાપાની કૃપા છે. એણે જો આ નહીં જાળવેલું હોતે તો આપણે ક્યાંથી હોતે? એટલે ગુરુ વિશે કંઈ બોલાયું ને આપણી જીભ ટૂંકી પડે. ખરેખર એવા આપણને સાચા સદગુરુ મળ્યા છે. બીજું કંઈ વિચારવાનું, જે ગુરુ મહારાજે આપે બસ એ સનાતન સત્ય છે. જો નક્કી થતું હોય સદગુરુ જ આપણો ભગવાન છે, બસ નક્કી થતું હોય તો, ના નક્કી થતું હોય તો શરીરનું ચામડું જ છે, એ પાંચ તત્વોનું શરીર જ છે.
આવા જ્યારે જીવનમાં સાચા સદગુરુ મળી જાય તો આપણે કોણ છે, આપણું સ્વરૂપ શું છે, એની અનુભૂતિ કરાવી દે. ઈશ્વર કોણ છે, ભગવાન કોણ, આત્મા કોણ છે, એની અનુભૂતિ કઈ રીતે કરવાની એ સાચા સદગુરુ બતાવે. બાકી કેસરડી આપણે બધા જ જઈએ છે, પણ જીવનમાં સાચા સદગુરુ મળી જાય તો ઘટોઘટમાં જોધલપીર છે એની અનુભૂતિ કરાવી દે. એવા સાચા સદગુરુ બાલુરામ મળ્યા અને ઘટોઘટમાં એ જોધલપીરની ઓળખાણ કરાવી કે તારા ઘટમાં જ જોધલપીર છે અને કાં હોદવા જાય? ભગવાન કોઈ આકાશમાંથી આવતો નથી, પૃથ્વીમાંથી નીકળતો નથી. આપણે જ્યાં બેઠા છે ત્યાં જ આપણા શરીરની અંદર જ પ્રભુ અત્યારે બિરાજમાન છે. પણ ગુરુની ગમ વડે જો સાચા સદગુરુ મળ્યા હોય તો આ ઘટમાં અનુભવ કરાવે. અને એ અનુભવે આપણે આપણું સ્વરૂપ ઓળખી લઈએ છીએ. આપણે આપણને જાણીએ એટલે ઈશ્વરને જાણી લીધો ભાઈ, બીજું જાણવું નહીં પડે. એવા આદિ અનાદિથી એક જ માર્ગ ઈશ્વર પ્રાપ્તિનો, એક જ માર્ગ દરેક સંતો બતાવે છે. આ બાજુ જોધલપીર બાપા કેસરડી, જોધા બાપાના શિષ્ય ભવાનીદાસ બોલતા નહીં હતા, પણ જ્યારે બાપાએ કૃપા કરી એટલે બોલતા થઈ ગયા. અને ભવાનીદાસ બોલ્યા, ઊંઘતો ઉઠાડ્યો, મને સૂતો જગાયો, મને મારા જોધા બાપાએ આ સોહમ નામ સુનાયો. ભવાનીદાસને ગુરુ જોધલ મળ્યા, મારા જોધા બાપાએ આ સતનો માર્ગ. કયો સતનો માર્ગ? જે શ્વાસ ઉશ્વાસમાં નામ બોલી રહેલું છે ને, એ સતનો માર્ગ. તમારા મારા શ્વાસમાં એ સદગુરુએ જે નામ વચન શબ્દ આપ્યું છે એ સતનો માર્ગ છે આ. અને ભવાનીદાસ કે આજ મારા જોધા બાપાએ મને સત્યનો માર્ગ, જે શ્વાસ ઉશ્વાસમાં જોધલપીરનું નામ એ સ્મરણ કરવું એ સતનો માર્ગ છે. એટલે જ્યારે ભવાનીદાસને આ વાતની ખબર પડી અને અનુભવ થયો ત્યારે બોલ્યા કે જોધા બાપા, તેરા નામ નિરંતર નિરખ્યા આ ઘટમાં, આ ઘટમાં. બહાર જોઈએ તો પ્રગટ બોલે, માહી જોઈએ તો છુપો. જ્ઞાની પુરુષ તમે ઘટમાં જોજો, મિરમ કરે તમાશો, આ ઘટમાં, આ ઘટમાં જો. આ સંતોના અનુભવ છે. ભવાનીદાસ એટલે કઈ નાની હોની વાત નથી, મહાન વિભૂતિ. અને જંતર વાગે, જંતર વાગે, કોઈ અનુભવી જાગે, આ ઘટમાં જંતર વાગે. જો એ શબ્દ અવાજ થઈ ગયેલો છે, પણ સંતો કે તને તારી ખબર નથી, દરેકના ઘટમાં જંતર વાગી જ રહેલું છે.
એ ક્યાંથી વાગી રહેલું છે? એનો રણકાર, એનો ગુંજાર ક્યાંથી થાય છે? જે જોધલપીરે શાન બતાવી, જે દાંડી પડે છે, એ દાંડી ક્યાંથી પડે છે? અને એ અવાજ ક્યાંથી આવે છે? અને એ અવાજ પાછો જાય ક્યાં છે? જો સાચા સદગુરુ મળે તો ખબર પડે કે અવાજ ક્યાંથી આવે છે અને અવાજ પાછો ક્યાં હમાઈ જાય. એટલે રવિરામ બોલ્યા, સંતોએ કીધું કે શબ્દ શૂન સે ઉઠત હૈ, ફિર શૂન મેં સમાય. નાદ લીન ભયો બૂંદમાં, આ બૂંદ નિરંતર રાય.
વાહ ભાઈ.
જો શબ્દ શૂન સે ઉઠત હૈ, ફિર શૂન મેં સમાય. આ મહાપુરુષોની શાન. જોધા બાપાએ જે કંઈ કેસરીમાં નોમ દસમની દાડે જે દાંડી વાગે છે ને, એ શબ્દ અવાજ છે, એ ગેબી નાદ છે. એને નાની હોની વાત નહીં કરતા. આ ભવાનીદાસે આ શાન જોધા બાપાએ ભવાનીદાસને બતાવી કે આ શબ્દ સ્વરૂપે હું તારા ઘટમાં બિરાજમાન છું. જે ગુરુ મહારાજ નામ આપે, શબ્દ આપે, શ્વાસ ઉશ્વાસનું સ્મરણ કરતા આપોઆપ એ શબ્દ અવાજ થાય છે. આપોઆપ દરેકના પ્રાણમાં એ વસ્તુ થઈ રહેલી છે, પણ સંસારી લોકોને આની ખબર નથી. એટલે ઉપર આવે, નીચે જાવે, શ્વાસ ઉશ્વાસ ચલ જાવે. સંસારી નર એને સમજે નહીં, મિથ્યા જન્મ ગુમાવે. પણ આ તો સદગુરુ બાલુરામ સ્વામી બાપા મળ્યા અને આ વાતથી અમને વાકેફ કર્યા કે અનુભવ કર, તારા શ્વાસમાં કંઈ બોલી રહેલું છે. અને એ જ બોલવાપણું ભવાનીદાસે કીધું. અને ભવાનીદાસે એનું સરનામું આપ્યું કે જોધો બાપો કાં છે? આ શરીરમાં છે જોધો બાપો, પણ કાં છે? તો ભવાનીદાસે એને એડ્રેસ આપ્યું કે દોઈ મળીને તુંબા બનાયા, તુંબે તાર મિલાયા.
વાહ ભાઈ.
એરે તુંબાની કરો પરખના, કોણ ભુવન સે આયા. પછી છેલ્લે કે જોધો બાપો કાં છે? ત્યાં ભવાનીદાસ બોલ્યા, વૃંદાવનની કુંજ ગલીમાં, ત્રિવેણી વ્રજનાની માય, એની ઉપર મારો શ્યામ બિરાજે. જ્યાં અનહદ વાગા વાગે, જંતર વાગે, જંતર વાગે, કોઈ અનુભવી જાગે, આ ઘટમાં જંતર વાગે.
વાહ.
આ વાયુરૂપી ઉંદરાની અંદર, આ કુંજ ગલીમાં, આ શરીર રૂપી વૃંદાવન છે, કુંજ ગલી શ્વાસ ઉશ્વાસની, વૃંદાવનની કુંજ ગલીમાં ત્રિવેણી વ્રજનાની માય, જ્યાં ગુરુ મહારાજ બાલુરામ સ્વામીએ ત્રિવેણીનું લક્ષ્ય બતાવ્યું, ત્યાં શ્વાસ ઉશ્વાસ શબ્દ, તેની ઉપર મારો શ્યામ બિરાજે. જો ત્યાં આ પ્રગટ વસ્તુ રમી રહેલી છે.
ક્યાં? જ્યાં અનહદ વાજા વાગે. આ અનહદ વાજા, રણકાર, આ ગુંજાર કાં થઈ રહેલો છે? આ શબ્દ અવાજ કાં થયેલો છે? ત્યારે સંતો મહાપુરુષો બોલ્યા, ધનનન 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 ઘડિયાલા વાગે, આ સોહમ શબ્દના રણકારા. સુન શિખર પર બેઠા એક યોગી, વહાં સે હોતા હૈ રણકારા.
વાહ વાહ.
આ શબ્દ અવાજ તાંથી થાય છે. જે જોધલપીર કેસરીમાં મંદિરને તાળું મારી આવે, શબ્દ અવાજ ક્યાંથી થયો? કોઈને કંઈ ખબર નહીં. અને અવાજ ક્યાં સમાઈ ગયો? કોઈને કંઈ ખબર નહીં. પણ જ્યારે સાચા સદગુરુ મળી જાય ત્યારે આનો ટાંક કાઢી આપે કે તારા ઘટમાં જ એ શબ્દ અવાજ થઈ રહ્યો છે. એટલે બાપાએ આ શાન મૂકી, જોધલપીરે આ શાન મૂકી કે દરેકના ઘટોઘટમાં આ મંદિર, આ દિલ એક મંદિર જ છે.
વાહ.
આ શરીર છે ને એક મંદિર જ છે, એની અંદર જોધો બાપો છે, એ આત્મા છે. એ દરેકના ઘટમાં એ રમી જ રહેલો છે. કયા સ્વરૂપે? આ સ્વરૂપે કે ધનનન ધનનન ઘડિયાળા વાગે, આ સોહમ શબ્દના રણકારા. સુન શિખર પર બેઠા એક યોગી, વહાં સે હોતા હૈ રણકારા. આ શબ્દ અવાજ ત્યાંથી થાય છે. પણ કોઈ સાચા સદગુરુ ભાઈ મળે તો. એવા સદગુરુ બાલુરામ સ્વામી મળ્યા અને ઘટમાં અનુભવ કરાવ્યો કે તમે જોજો રે, આ જંત્રીનો બજાવનાર કોણ છે? નહીં એને તત્વ, નહીં એને તાર, વચનમાંથી વચન બોલે, બહુ કરે પોકાર. તમે જોજો રે, આ જંત્રીનો બજાવનાર, આ શબ્દ અવાજ કાંથી થાય છે? જોધલપીર બાપાની કેસરીમાં મંદિરમાં તાળો મારે છે તો અવાજ ક્યાંથી આવ્યો અને અવાજ પાછો ક્યાં ગયો? હા, બસ જો સાચા સદગુરુ મળી જાય, બસ એની અનુભૂતિ કરાવી દે. નહીં એને તત્વ, નહીં એને તાર, વચનમાંથી વચન બોલે, બહુ કરે પોકાર. જ્ઞાન ધ્યાન છંદ રાગ પહોંચે નહીં વિચાર, ભોજનિયા એને ભાવે નહીં એને વચનનો આહાર.
બરાબર.
જો. અને છેલ્લે ભવાનીદાસ એક એ આપી દે, એધાણી આપે, શાન બતાવી જાય આપણને બધાને કે શેષ આખર ધૂન લાગી, આ વચનનો રણકાર. જો આ શરીર ભાટ કરતા શેષ હું વધે? શેષ આખર ધૂન લાગી, કઈ ધૂન? આ વચનનો રણકાર. જો જંત્રી ભવાનીદાસની, જેને નામનો આધાર. જો શેષ આખર આ ધૂન લાગી, વચન રણકાર. એ રણકાર સ્વરૂપે, ગુંજાર સ્વરૂપે, ધ્વનિ સ્વરૂપે આપણા ઘટમાં એ શબ્દ આપોઆપ જ ઉઠે છે. પ્રાણની સાથે શ્વાસમાંથી ઉઠે અને પાછો શ્વાસમાં જ સમાય. આ અજંપા ગાયત્રી. એટલે બાપા કહેતા કે તારા ઘટમાં ઓહમ આવે, સોહમ જ આવે, ઉનકી ખબરો લાવે, આ દોનો મિલકે કરે નિવેડા, સોહી અભય પદ પાવે. જ્યાં ઓહમ સોહમની સંધિ મળી જાય, ત્યાં પ્રગટ પ્રભુ રમી રહેલા છે. પણ આ શાનને કોઈ સમજે તો, અનુભવે તો. આ તો સદગુરુ બાલુરામ સ્વામી આવ્યા, આપણને કંઈ ખબર નહીં. બાપાએ કૃપા કરી કે જ્યાં ઓહમ સોહમની સંધિ મળે ત્યાં પ્રગટ આત્મા રમી રહ્યો છે. એને આત્મા કેવ, જોધલપીર કેવ, ઈશ્વર કેવ, ભગવાન કેવ, જે કેવ તેવ. ઓહમ સોહમની સંધિએ શ્વાસ નાભીથી ઉઠે, ત્રિવેણીમાં એની ટંકસાળ પડે અને શૂન્યમાં સમાય. આ બ્રહ્મ વિદ્યાનું મૂળ છે. એટલે સાહેબ કબીરે કહેવા પડ્યું કે શ્વાસે શ્વાસે નામ ભજ, મિથ્યા શ્વાસ મત ગુમાવ, ક્યા જાને શ્વાસ કી આવન હોય કે નહીં હોય. કર શ્વાસોં કી સમીરણી, જપી લે અજંપા કા જાપ, પરમ તત્વ કો ધ્યાન ધર, તો સોહમ પોતે આપોઆપ જ છે. પણ સંતો કે તને તારી ખબર નથી. કોઈ સાચા સદગુરુના પાવલા પકડી લે, એ ધાણીએ તને ઓળખાવી દે. કોઈ સાચા સદગુરુના પાવલા પકડી લે. સોહમ પરોયા શ્વાસ ઉશ્વાસ રૂપી પવન મેં, બાંધી મેળ સુમેળ, બ્રહ્મગાંઠ હઠી ભરી, इस विध माला फेर, ये माला है निज श्वास की। फिरेगा कोई हरि का दास। શ્વાસને શા માટે આટલું મહત્વ સંતો આપે છે? ત્યારે સાહેબ કબીરે કીધું, एक श्वास में जात है तीन लोक का मोल, कहना था सो कह दिया, अब क्या बजाना ढोल। આ સંતો પોકારી પોકારીને કહે છે, એ શ્વાસ આપણે લીધો, એ શરીરમાંથી પાછો આવે કે નહીં આવે, એની કોઈ ગેરંટી ખરી ભાઈ?
નહીં.
કોઈ ગેરંટી. અને પાછો લેવાહે કે કેમ, એની કોઈ ગેરંટી નથી. શ્વાસ કોઈનો રોકાયેલો રોકાય એમ નથી. એની સત્તાથી જ આવે, એની સત્તાથી જ જાય. અને એ સ્વતંત્ર છે. આપણે હોઈ ગયા ત્યારે શ્વાસ કોણ ચલાવે? આપણે ચલાવીએ છીએ? ના, આપોઆપ જ. આપણે તો આપણું શરીર તો સૂઈ ગયેલું હોય, શ્વાસ કોણ ચલાવે? બસ, જો સદગુરુ સાચા મળે, આ બ્રહ્મ જ્ઞાન આપે. એટલે ભવાનીદાસે છેલ્લે અગમ ભાખી દીધું કે મેં જોધા બાપાને ઓળખ્યા, મેં જોધા બાપાના દર્શન કર્યા. કયા સ્વરૂપે? કે શેષ આખર ધૂન લાગી, આ વચનનો રણકાર.
જંત્રી ભવાની દાસની જેને નામનો આધાર, આ વચનનો રણકાર. એટલે સંતો બોલ્યા, રણકાર પે ઝણકાર હૈ, ઝણકાર કે ઉપર આ જોટ, જોટ કે ઉપર અભય સુન હૈ, વહાં બસત હૈ મોટી, સંતો મોટી લેના ગોટી, સંતો મોટી લેના ગોટી. આ ઝીણા ઝીણા મોટી, આ ગગન મંડળમાં સંતો ઝીણા ઝીણા મોટી. આની વાત છે. મહાપુરુષો આપણી પર ઉપકાર પર ઉપકાર કરી ગયા છે. ખૂબ આપણે ભાગ્યશાળી છે કે આવી જોધલપીર ગુરુ ગાદી કેસરડી જોધા બાપાની જગ્યા, વારંવાર આપણે બાપાના મસ્તક આપણું બાપાની ચરણોમાં ઢળી પડે છે કે ધન્ય છે કેસરડી, ધન્ય તારા નામને, ધન્ય ગુરુ મહારાજ જોધા બાપાને. આ બાપાનું પીરાણું છે, પીરાણું. એકલા ચમત્કાર બાપાના આપણને નથી જોવાના. હું કોણ છું? મારું સત્ય સ્વરૂપ શું છે? હું ક્યાંથી આવ્યો? હવે મારે ક્યાં જવાનું? આ શરીરમાં કોણ બોલી રહેલું છે? આ શરીરમાં કોણ છે? બસ એનો અનુભવ કરવાનો. બાકી બાપાનો પ્રમાણ પલે પલે આપી રહેલા છે. પણ જેને આવા સદગુરુ મળ્યા તો ઘટો ઘટમાં જોધલપીર છે, એની એધાણી બતાવી, એની શાન બતાવી. 24 કલાક નિત્ય જોધલપીરના આ ઘટમાં દર્શન. કેસરડીમાં તો ગીએ તો દર્શન થાય, પણ જેને સાચા સદગુરુ મળ્યા તો 24 કલાક જોધલપીરના આ જોયા જ કરો, બાપાના દર્શન કર્યા જ કરો, આમાં રમી જ રહેલો છે. પણ કોઈ સદગુરુની શાન સમજે તો અને અનુભવ કરે તો. આ તો ઠીક છે, બધા આપણે ગુરુભાઈ ગુરુ બહેનો આવ્યા છે, બાપાના ભજનો ગાવાના છે. દૂર દૂરથી બધા ભાવિક ભક્તો ગાવાવાળા આવ્યા છે. બધાને બબે ત્રણ ત્રણ ભજનનો ચાન્સ મળે એ રીતે વરતવાનું છે. જોધલપીર બાપા ગુરુ મહારાજ સર્વનું કલ્યાણ કરે, બસ એ જોધા બાપાને પ્રાર્થના. બોલો જોધલ
પીર કી જય.